Laksh News, એક નજર, એક લક્ષ્ય.
S M C જુગાર દરોડો તારીખ અઢાર ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ. કેસની માહિતી: ગેમ્બલિંગ એક્ટ ચાર પાંચ અને બીએનએસ એક્ટ એકસો બાર બે. દરોડાનું સ્થળ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના વેલનાથ નગરમાં કિરણભાઈ પ્રહલાદભાઈ ઠાકોરના રહેણાંક મકાનમાં. Police station Patdi police station, જિલ્લો સુરેન્દ્રનગર. રોકડ જપ્ત રૂપિયા ચાર લાખ અઠાવન હજાર ચારસો પચાસ, વાહનો ત્રણ, મૂલ્ય રૂપિયા પંચોતેર હજાર, મોબાઈલ છવ્વીસ, મૂલ્ય એક લાખ પચીસ હજાર પાંચસો, કુલ મુદ્દામાલ છ લાખ અઠાવન હજાર નવસો પચાસ. આરોપીને સોંપાયો પીએસટી ત્રીસ. એટ કિરણ એટ અલ્પેશ પ્રહલાદભાઈ ઠાકોર, વેલનાથ નગર, પારડીજ, સુરેન્દ્રનગર, જુગારધામ ચલાવનાર. મુકેશભાઈ પ્રહલાદભાઈ ઠાકોર, વેલનાથ નગર, પારડીજ, સુરેન્દ્રનગર, જુગારનો મુખ્ય ધંધો ચલાવનારનો ભાઈ તથા જેઓ રાખી અને મદદ કરનાર. ભરતભાઈ રમેશભાઈ દેવીપૂજક, મુખાન સરોવર, પાટડી, જુગારના ધંધામાં મદદ કરનાર. રાકેશ શ્યામજીભાઈ ઠાકોર, મૂળ વેલનાથ નગર, સુરેન્દ્રનગર, જુગારના ધંધામાં મદદ કરનાર. વસીમ જિલાનીભાઈ સિપાહી, પઠાણવાસ, મુખ્ય બજાર, પારડી, સુરેન્દ્રનગર, જુગાર રમનાર. મિનાજભાઈ ઉસ્માનભાઈ નાયક, નવધારીવાસ, પાટડી, જુગાર રમનાર. અમિતકુમાર દિલીપભાઈ ખાખર, અંબિકાનગર સોસાયટી, પાટડી, જુગાર રમનાર. અસલમભાઈ સબ્બીરભાઈ સિપાહી, પાટડિયાવાસ ગામ, દુંદખા, તાલુકો સમી, પાટણ, જુગાર રમનાર. લાલભા ભીખુભા ઝાલા, ઝીંઝુવાડા, ફતેપુરવાસ, પાટડી, જુગાર રમનાર. જહીર અબ્બાસ દાવલભાઈ બેલીમ, મુ પઠાણવાસ, પાટડી, જુગાર રમનાર. દેવપાલ રાજુભાઈ ઝાલા, ગુંજા ગામ, દેત્રોજ, અમદાવાદ ગ્રામ્ય, જુગાર રમનાર. નરેશભાઈ મગનભાઈ ઠાકોર, વાડીવાસ, પાટડી, જુગાર રમનાર. વખાતસિંહ ભરતસિંહ સોલંકી, રાજપુરા ગામ, દેત્રોજ, અમદાવાદ ગ્રામ્ય, જુગાર રમનાર. વિજયભાઈ મનોહરભાઈ ભીલ, ત્રણસો છેતાળીસ, દરિયાલાલ મંદિર પાસે, પાટડી, જુગાર રમનાર. નિલેશગીરી વિષ્ણુગીરી ગોસ્વામી, ખોડિયારનગર, પાટડી, જુગાર રમનાર. ભાર્ગવ અમૃતલાલ દેકાવડિયા, ટીંબાવાસ, પાટડી, જુગાર રમનાર. રસિક છનાભાઈ દેવીપૂજક, ખાન સરોવર, પારડી, પાટડી, જુગાર રમનાર. લાલભાઈ છનાભાઈ દેવીપૂજક, ખાન સરોવર, પાટડી, જુગાર રમનાર. મોહસિન એટ લારા બાબુભાઈ મંડળી, નૂરી સમાજ, વિરમગામ, અમદાવાદ ગ્રામ્ય, જુગાર રમનાર. સરફરાઝ એટ કાલુ હબીબભાઈ ફકીર, અલબદર સમાજ, વિરમગામ, અમદાવાદ ગ્રામ્ય. રામાભાઈ વિક્રમભાઈ જીવાભાઈ ઠાકોર, ભાટાવાસ જ, પાટડી, જુગાર રમનાર. અરવિંદસિંહ હરિભા મકવાણા, ફતેપુરા ગામ, તાલુકો દેત્રોજ, અમદાવાદ ગ્રામ્ય, જુગાર રમનાર. કિરણકુમાર મંગાજી ઠાકોર, સદરા, તાલુકો કડી દી મહેસાણા, જુગાર રમનાર. રાજુભાઈ પોલાભાઈ દેવી પૂજક, વેલનાથનગર, પાટડી, જુગાર રમનાર. રમેશભાઈ રસંગજી ઠાકોર, રહે મીઠાપુર, તાલુકો મંડળ, અમદાવાદ ગ્રામ્ય, જુગાર રમનાર. ખુશ્બુબેન એટ કુસુમબેન અશ્વિનભાઈ પરમાર, રેલનગર, વિરમગામ, અમદાવાદ ગ્રામ્ય, જુગાર રમનાર. રમીલાબેન ગોપાલભાઈ ઠાકોર, વેલનાથનગર, પાટડી, જુગાર રમનાર. કાંતાબેન મગનભાઈ પરમાર, રેલનગર, વિરમગામ, અમદાવાદ ગ્રામ્ય, જુગાર રમનાર. રમીલાબેન નાગરભાઈ પરમાર, રેલનગર, વિરમગામ, અમદાવાદ ગ્રામ્ય, જુગાર રમનાર. જાલીબેન તરસંગજી ઠાકોર, વેલનાથનગર, પાટડી, જુગાર રમનાર. સૂચિબદ્ધ હાના હા. દરોડા પાડનાર અધિકારી B N Gohil, P S I, S M C.